એ હદે આ લાપરવાહી અહીંયા ચાલી રહી છે. આ ઓફિસ છે, ઓફિસની અંદર ઇન્વેસ્ટિગેટ કર્યું છે.
રાજકોટનો ટીઆરપી મોલનો ગેમ ઝોન ભડકે બળ્યો અને ભડકે બળેલા ગેમ ઝોનમાં જીવતા માણસો સળગ્યા અને આ જ ગેમ ઝોનના માલિકની ઓફિસ એટલે કે ધવલ કોર્પોરેશનની ઓફિસમાંથી મળ્યો નશાનો સામાન. જી હા, જોઈ લો આ બિયરની પેટીઓ. આ બિયરની પેટીઓ ગેમ ઝોનના માલિકની ઓફિસમાંથી જ મળી આવી છે. એનો મતલબ એ થયો કે ગેમ ઝોનના માલિકો અહીં પાર્ટીઓ કરતા હતા. એમ કહીએ કે તેઓ અહીંયા નશામાં ધૂત રહેતા અને બીજી તરફ તેમની ઘોર બેદરકારી કેટલાય લોકોના જીવનનો અંત આણી ચૂકી છે. ધવલ કોર્પોરેશનની ઓફિસમાંથી પોલીસે જ્યારે તપાસ કરી ત્યારે બિયરની પેટીઓ મળતા પોલીસ જાણે આ સમગ્ર મામલામાં ભીનું સંકેલી લેવાના મૂડમાં હોય તેવી રીતે મીડિયા સાથે વાતચીત કરતા પણ અચકાઈ રહી હતી અને મીડિયાને ઉડાવ જવાબ આપવામાં આવી રહ્યા હતા.
જે જે ઓફિસમાં જે સ્ટાફ લઈને આવ્યો છે એ ઓફિસ, બરાબર? હું તમારા લઈને આવ્યા છે. પાછા ગુસ્સે કેમ છે બેન? ક્યાં ગુસ્સે છે?